જૂનાગઢના બિલખા નજીક આવેલા બેલા ગામના બિલનાથ મહાદેવ મંદિર પાસે પિતૃવિધિ કરવા આવેલા ચાળીસ વર્ષીય યુવક અશ્વિનભાઈ સાંકડિયાની તલવારના ઘા ઝીકી નિર્દયી હત્યા કરવામાં આવી છે. બે મહિના જૂના વેરઝેરને કારણે આઠ નવ લોકોએ મળીને આ હુમલો કર્યો હતો. આ ઘટનામાં મૃતકના ભાઈ અને પિતરાઈ ભાઈને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે, જ્યારે અશ્વિનભાઈનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ કરપીણ હત્યાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે અને પોલીસે આરોપીઓને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે. હત્યા મામલે મૃતકના ભાઈ ભાવેશભાઈએ જણાવ્યું કે અમે પિતૃકાર્યને લઈ પીપળે પાણી પીવડાવવા માટે ગયા હતા. અહીં મારા ભાઈ પર દિલીપ ગિરધરભાઈ સાકડિયા, સંજયભાઈ ગિરધરભાઈ સાકડિયા, જાગૃતિબેન સંજયભાઈ સાકડિયા, પ્રેમિલાબેન ગિરધરભાઈ સાકડિયા, દર્શન સંજયભાઈ સાકડિયા અને જીગર સંજયભાઈ સાકડિયા સહિત કુલ આઠથી નવ લોકોએ હુમલો કર્યો હતો. આશરે બે મહિના પહેલા અમારા વચ્ચે છોકરા બાબતે મનદુખ થયું હતું, જેને લઈને અગાઉ પણ નાની મોટી માથાકૂટ થતી હતી. આ જ વાતનું મનદુખ રાખીને આજે મારા ભાઈ પર જીવલેણ હુમલો કરી તેને ઈજા પહોંચાડી હતી અને મારી નાખ્યો છે. હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા અશ્વિનભાઈને તાત્કાલિક સારવાર માટે જૂનાગઢની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે ગંભીર ઈજાઓને કારણે તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. હાલ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપીને તમામ આરોપીઓને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.
હા, શું ઘટના છે?
અમે પિતૃકાએ પાણી રેડવા ગયા હતા
ક્યાં આગળ ગયા હતા?
બિલનાથ મંદિરે.
પછી શું થયું?
પછી ત્યાં આ લોકો દિલીપ ગિરધર જયશંકર, સંજય ગિરધર, દક્ષિત અને જીગર અને જાગૃતિબેન આણે હુમલો કરેલ છે.
પછી ત્યાંથી શું થયું?
ત્યાંથી અમે દવાખાને બિલખા આવ્યા ને બિલખાથી junagadh આવ્યા.
તો અહીંયા શું કીધું?
અહીંયા મૃત્યુ પામી ગયા એમ કીધું અમારા ભાઈને આઈસીયુમાં રાખેલ.
આ તો આ માથાકૂટ થવાનું કારણ?
એ તો હવે અમે આગળ મારી હારે માથાકૂટ હોવાથી કે થોડીક બોલાચાલી જે છોકરાની અમારા મોટા બાપુના દીકરા નિતેશભાઈ થઈ એની હિસાબે રાખેલ છે.
આ આ ઘટના ક્યાં બની?
બેલાગામ બિલનાથ મંદિરે.
કેવી રીતે ઘટના કેવી રીતે આખી બની છે?
આખી આ રીતે જ બની તો ગઈ, કીધું તો ખરી, મર્ડર થઈ ગયું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.